નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. કાશ્મીરમાં પહેલગામમાં થયેલ હુમલા બાદ કચ્છમાં પણ આડેસર હાઈવે ઉપર કડક સુરક્ષા સાથે પોલીસની વાહનોની તપાસણીની સઘન કાર્યવાહી.
કચ્છના પ્રવેશદ્વાર આડેસર હાઈવે પર કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પોલીસે ચેકિંગ હાથ ધર્યું. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં નાપાક આતંકવાદીઓના હુમલામાં છવ્વીસ લોકોના મરણ થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે લોકોની કડક કાર્યવાહી સામે માંગ ઉઠી છે. ઠેર ઠેર વિરોધ કરી આતંકવાદીના ઘર એવા પાકિસ્તાન સામે પગલાં લેવાની માંગ ઉઠી છે, ત્યારે સરહદી વિસ્તાર ધરાવતા kutch જિલ્લામાં પણ કોઈ ભાંગફોડ પ્રવૃત્તિ ન થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા કડક ગોઠવવામાં આવી છે. તે અન્વયે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ kutch police વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ kutch જિલ્લામાં આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રાપર તાલુકામાં તથા ખડીર વિસ્તારમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. Round the clock police patrolling કરી રહી છે. ત્યારે કચ્છના પ્રવેશદ્વાર રાપર તાલુકાના આડેસરથી કચ્છમાં રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હરિયાણા, નાગાલેન્ડ, મધ્યપ્રદેશ, આસામ, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાંચલ સહિતના સોળ રાજ્યના વાહનો સરસામાન માટે આવન જાવન કરે છે. ઉપરાંત આંતરરાજ્ય તથા આંતર જિલ્લાની એસટી બસ તથા લક્ઝરી બસમાં મુસાફરો આવન જાવન કરે છે. ત્યારે આવા વાહનો દ્વારા કોઈ ગેરપ્રવૃત્તિ ન થાય તે માટે આડેસર પોલીસ દ્વારા આડેસર પીઆઈ જે એમ વાળા તથા પોલીસ સ્ટાફ દ્વારા પહેલગામ હુમલા બાદ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સતત રાત દિવસ વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યા છે અને શંકાસ્પદ શખ્સો તથા કાળા કાચ ધરાવતા વાહનો સામે પગલાં ભરવામાં આવી રહ્યા છે. ઉપરાંત આડેસર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં આવેલા રણ વિસ્તારમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આ અંગે પીઆઈ જયરાજસિંહ વાળાએ જણાવ્યું હતું કે આડેસર પોલીસ ચેકપોસ્ટ પરથી દરરોજ સોળ સત્તર રાજ્યના વાહનો કંડલા, mundra, લખપત, gandhidham, bhuj તથા અન્ય ઔદ્યોગિક એકમોમાં માલ સામાન ખાલી કરવા તથા ભરવા માટે આવજાવ કરી રહ્યા છે. ત્યારે આવા વાહનોનું ચેકિંગ સઘન કરવામાં આવી રહ્યું છે અને શંકાસ્પદ વાહનોની તપાસ કરવામાં આવે છે. ઉપરાંત આડેસર પોલીસ મથક હેઠળના મોમાયમોરા, વરણુ, વાછાડા દાદર રણ, મેડક રણ તથા અન્ય રણ વિસ્તારમાં સુરક્ષા સઘન બનાવી આ વિસ્તારમાંથી પસાર થતા વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. આમ kutch જિલ્લામાં અન્ય રાજ્યોમાંથી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.